આશ્રમની અંદર શિષ્યો હુતા છે. ગુરુ મહારાજ જોવા માટે જાય છે, કોઈ શિષ્યને તકલીફ નથી. એક શિષ્ય હુતો છે, એના બરોબર ગળાના ભાગ ઉપર એક સાપ આવી અને ડંખ મારવાની તૈયારી કરે છે. ગુરુ મહારાજની દ્રષ્ટિ પડે છે. સિદ્ધ સંત હતા, સિદ્ધ સદગુરુ મહારાજ હતા. એ નાગની ભાષાને જાણી જાય છે અને કહે છે કે નાગદેવતા, મારા દીકરાને, મારા શિષ્યને આ તમે શું કામ ડંખ મારો છો? કે તમારા શિષ્યએ, તમારા દીકરાએ આ જંગલમાં જતો હતો, હું બરોબર ઝાડા ઝાખડામાંથી પસાર થતો હતો, એ કે મેં એમ કહેવાય કે બાવરાનું હાઠીકું હતું, એની અંદર કાંટો હતો, એ કાંટા નીચેથી હું પસાર થતો હતો અને તમારો શિષ્ય એ લાકડીની માથે, એ હાઠીકાની માથે પગ મૂકે છે અને એ કાંટો મારા ગળાની અંદર બેહી ગયો. એ પાંદડા હતા, એ પાંદડા હોહરો હું ભારી ગયો, મોઢું જોઈ ગયો, નક્કી કર્યું કે આને મારા ગળા માથેથી હાથ આ લોહી કાઢ્યું છે, જ્યાં સુધી એના ગળામાંથી લોહી ન કાઢું ને ત્યાં સુધી આને માફ ન કરું. નાગદેવતા, તમે લોહી કાઢશો ને તો મારો શિષ્ય મરી જાય, તમારે લોહી જોઈ છે ને? કે હા. તો હું આપી દઉં તો? કે કોઈ વાંધો નહીં. સાંભળજો, ભરોસો કેવડી મોટી વાત છે. શિષ્ય હૂતો છે, ગુરુ એક હાથ એક પગ છાતીની આ બાજુ, એક પગ છાતીની આ બાજુ, હાથમાં છરી લે છે, ખંજર લે છે, મ્યાનમાંથી કાઢી અને બરોબર શિષ્યના હૈડા ઉપર, ગળા ઉપર આમ લહરકો મારવા જાય. લહરકો આમ મારે ન મારે, શિષ્યની આંખ ખુલી ગઈ અને આમ જોવે છે ને ગુરુ મહારાજનું મુખ જોયું, આંખ બંધ કરી દીધી અને ગુરુ મહારાજે ફડાક કરતો એમ કહેવાય લહરકો મારી દીધો, લોહીનો ભભૂકો વછોટ્યો, પાત્રમાં લઈને નાગદેવતાને આપી દીધો. નાગદેવતા વયા ગયા, આ બાજુથી ગુરુ મહારાજ વયા ગયા. આ વાતને 15 દી થયા, પણ ગુરુ શિષ્યને જઈને પૂછતો નથી કે મારા ગળા માથેથી લોહી કેમ કાઢ્યું તું. ગુરુથી ન રહેવાનું એટલે ગુરુએ કીધું કે બેટા, આજથી 15 દી પહેલા રાતે એક ઘટના બની, તને ખબર છે? કે હા ગુરુ મહારાજ, મને ખબર છે. શું બની? કે મારી છાતીની બે બાજુ પગ રાખીને તમે ઊભા હતા, મારા ગળાની માથે એમ કહેવાય છરીનો ગહરકો મારવા માટે તમે તૈયારી કરતા હતા, તમારા મુખને મેં જોયું તું કે બેટા તારા ગળા માટે હું માથે આ જે છરી છે એનો ઘા કરતો હતો, તને વિચાર નો આવ્યો કે મારા ગુરુ મહારાજ શું કરશે? કે મને ભરોસો હતો. એક શિષ્ય કહે છે કે મને ભરોસો હતો કે મારા ગુરુ મારા માટે જે પણ કરતા હશે ને યોગ્ય જ કરતા હશે, યોગ્ય જ કરતા હશે, યોગ્ય જ કરતા હશે. બાપ, આટલો ભરોસો બેહે પછી ગુરુ મહારાજની પ્રેરણા આપણી ઉપર ઉતરતી હોય છે.